ભયનું હરણ કરે તે ભૈરવ. ગુજરાતનું પ્રથમ શિખરબંધી કાલભૈરવ મંદિર ઉત્તર ગુજરાતના અરવલ્લીના પર્વતના સાનિધ્યમાં હિંમતનગરથી 28 કિલોમીટર દૂર ખેડ તસિયા રોડ પર શ્રી કાલભૈરવનું ઐતિહાસિક મંદિર ઈડર તાલુકાના બોલુંદ્રા રૂવચ ગામના પાદરે આવેલું છે. હિન્દુ, જૈન અને તમામ સંપ્રદાયો જેમની આરાધ્ય દેવ તરીકે પૂજા થાય છે તેવા વિશ્વવંદનીય શ્રી કાલભૈરવનું ગુજરાતમાં પ્રથમ શિખરબંધી મંદિર છે. ભગવાન શિવના અંશ અવતાર તરીકે પૂજાતા ભૈરવ દાદાનું સિદ્ધ મંદિર છે. લાખો લોકોની આસ્થા અને શ્રદ્ધાનું દેવસ્થાન છે. ગામનું પ્રાકૃતિક વાતાવરણ, દાદાની કાષ્ઠ્યની મૂર્તિ અને મંદિરના પૌરાણિક ઇતિહાસના ત્રિવેણી સંગમ પર ઊભેલા આ ઈષ્ટદેવ કાલભૈરવ દાદા, તેમની બાજુમાં 52 વીર, 64 જોગણી અને મહાકાલી માતાજીનું સ્થાપન છે. અહીં આશરે 225 વર્ષથી પૂજાય છે. પથ્થરમાંથી બનેલા આ મંદિર પર સુંદર શિલ્પ સ્થાપત્ય, વિશાળ પ્રાંગણ સૌને આકર્ષે છે. મંદિરની બાજુમાં આવેલી ઐતિહાસિક વાવમાં ઈડરના મહારાજા સાહેબનો શિલાલેખ મંદિરના વૈભવની સાક્ષી પૂરે છે.